નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી વકીલ મંડળ આવતીકાલે નિર્ણય કરશે. આવતીકાલે વકીલ મંડળ દ્વારા કોઈપણ વકીલે આરોપીનો કેસ લડવો નહીં તેવો ઠરાવ કરવામાં આવશે. આ કેસમાં સ્પેશિયલ સિનિયર ધારાશાસ્ત્રી સરકાર દ્વારા નિમણૂક થાય તેવી માંગણી બોડેલી વકીલ મંડળના પ્રમુખ લલિત રોહિતે કરી છે. બોડેલી વકીલ મંડળના પ્રમુખ લલિત રોહિત દ્વારા વહેલી તકે ત્રીસ દિવસમાં ચાર્જશીટ કરી આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરી છે. આ કેસમાં સરકારી વકીલ સાથે રહી પીડિત પરિવારને જરૂરી બધી જ કાયદાકીય રીતે મદદ કરવા માટેની પણ પ્રમુખ લલિતચંદ્ર રોહિતે ખાતરી આપી છે.
ગઈકાલે પાણેજ મુકામે જે નાની બાળકીની જીવલેણ હત્યા, બલી એ રીતેની જે એક અમને સમાચાર માધ્યમ અને પોલીસ તપાસ દ્વારા જે હત્યારાને પણ પકડવામાં આવ્યો છે, ખૂબ ગંભીર ઘટના કહેવાય અને બલી એટલે તાંત્રિક વિદ્યા એવું પ્રાથમિક તપાસના અહેવાલની અંદર પોલીસ છોટાઉદેપુરે જણાવેલું છે. આ બાબતે જરૂરી યોગ્ય દિશામાં તપાસ થાય અને જેટલા પણ તપાસની અંદર જે કોઈ આવા નરાધમ વ્યક્તિઓ ઇન્વોલ્વમેન્ટ હોય એવા તમામ વ્યક્તિઓને આ બાબતે પોલીસ એમની સામે કાર્યવાહી કરે. બીજું વિશેષ અમારે એ કહેવું છે કે બોડેલી વકીલ મંડળ તરફથી પીડિત પરિવારને જે કોઈ કાયદાકીય મદદની જરૂરિયાત ઊભી થશે એ અમે તમામ બોડેલીના પ્રમુખ તરીકે અને અમારી ટીમ તરીકે અમે એને આપવા માટે અમે અમે એમને એ કરીએ છીએ. આ બાબતે અમે સહકાર પૂરેપૂરો આપીશું અને રાજ્ય સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે આ કિસ્સાની અંદર સિનિયર ધારાશાસ્ત્રીને સ્પેશિયલ પ્રોસિક્યુશન તરીકે તાત્કાલિક ધોરણે આની નિમણૂક કરે અને નિમણૂક કર્યા બાદ આનું જે ચાર્જશીટ છે એ દિન ત્રીસની અંદર તમામ પુરાવા એકત્રિત કરીને વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને આ જે નરાધમ આરોપી છે એને ફાંસીની સજા થાય એવી રીતે અમારા વકીલ મંડળની આ તબક્કે માંગણી છે. અને આરોપીના વકીલ તરીકે બોડેલી વકીલ મંડળમાં પણ અમારે ચર્ચા થઈ છે સિનિયર વકીલશ્રીઓ સાથે. એમાં પણ અમે એમને આગ્રહ કર્યો છે કે આવી ઘટનાની અંદર આવા નરાધમ આરોપીના કોઈ વકીલ નહીં રોકાવાનું. એ બાબતે પણ અમે અમે એક મિટિંગ કરી અને એનો ઠરાવ પણ કરવાના છે. બીજું, અમે વિથ પ્રોસિક્યુશન જેવા આરોપીને જે કોઈ રિમાન્ડ બાબતે તમામ જે કોઈ કાયદાકીય પ્રક્રિયામાં કરવાની થશે એમાં સરકારી વકીલ સાથે અમે રહી અને જેટલી મદદ થશે પીડિત પરિવારને એટલે પૂરેપૂરી મદદ કરવાની અમે આ તબક્કે તમારા માધ્યમથી ખાતરી આપીએ છીએ.